નમસ્કાર દિવ્ય સજ્જનો, શાસ્ત્રોની વાતો આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને શ્રાવણ માસમાં ભગવાન મહાદેવની શિવની પૂજાનું વિશેષ મહત્વ અને શિવ પૂજા સાથે જોડાયેલી અનેક પરંપરાઓ આપણને જોવા મળી રહી છે. આજથી આ શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે અને જેને મહાદેવનો મહિનો માનવામાં આવે છે અને સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, લઘુરુદ્ર, શિવ અભિષેક, બિલ્વપત્ર, ભસ્મ, દૂધ, પંચામૃત, ફળ, ફૂલ વગેરે ભગવાન શિવને જળધારા, પાણીની ધારા સહિત ઘણી પરંપરાઓ આપણને જોવા મળી રહી છે. અને આ શ્રાવણ માસ છે ને એ દક્ષિણાયણમાં શ્રવણ નક્ષત્રમાં આવે છે અને જેના અધિષ્ઠિત ભગવાન શિવ છે અને તે જ કારણથી આ દિવસોમાં તેમની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શ્રાવણ મહિના દરમિયાન વરસાદની ઋતુ પણ હોય છે અને પુરાણો અનુસાર ભગવાન શિવને ફળ, પાંદડા, ફૂલ ચડાવવા એ વરસાદના મોસમની અંદર જ વાતાવરણમાં જ આવતા હોય છે અને શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવાથી અનેક ગણો લાભ મળે છે અને આપણે અનેક પરંપરાઓ આપણને જોવા મળે છે. સ્કંદ પુરાણમાં ભગવાન શિવ સનતકુમારોને શ્રાવણ માસના શ્રવણનો મહિમા સમજાવતા કહે છે કે શ્રાવણ માસ મને ખૂબ પ્રિય છે અને મને જે પ્રિય છે એનાથી હું સર્વનું કલ્યાણ. અને શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવાની પરંપરાઓ અનેરી જોવા મળી રહી છે. સ્કંદ પુરાણમાં ભગવાન શિવે સનતકુમારોને શ્રાવણ માસના મહિના વિશે જણાવ્યું કે શ્રાવણ માસ મને ખૂબ પ્રિય છે. આ મહિનાની તિથિ વ્રતની સમાન છે અને દરેક દરેક દિવસ પર્વ સમાન છે. તેથી આ મહિનામાં શિસ્ત અને સંયમથી પૂજા કરવી શક્તિ પ્રમાણે હું દરેકને વરદાન પ્રદાન કરું છું. માતા પાર્વતીએ યુવાવસ્થા દરમિયાન શ્રાવણ મહિનામાં એક દિવસ ભોજનનો ત્યાગ કરી અને આખા આખા અલગ અલગ પ્રકારના આખા માસ દરમિયાન ઉપવાસ કર્યા અને એનાથી ભગવાન શિવ તેમના ઉપર પ્રસન્ન થયા અને તેમની સાથે તેમણે લગ્ન કર્યા છે.
એક માન્યતા અનુસાર એવું પણ છે કે ભગવાન શ્રી મહાદેવ ભોળાનાથ શ્રાવણ મહિનામાં પૃથ્વી પર પોતાના સાસરે ગયા અને ત્યાં તેમના ઉપર જળાભિષેક થયો, તેમનું સ્વાગત કરવામાં આવ્યું. અને ત્યારથી મિત્ર ત્યારથી મિત્રો દર વર્ષે શ્રાવણ મહિનામાં ભગવાન શિવજી ઉપર જળ અભિષેક કરવામાં આવે છે અને દર વર્ષે ભગવાન પોતાના સાસરીમાં જાય છે. આ મહિનાનું નામ શ્રાવણ કેમ પડ્યું? સ્કંદ અને શિવપુરાણમાં એને ટાંકીને નિષ્ણાતો અને મોટા મોટા કથાકારો પણ કહે છે કે પ્રથમ આ મહિનાની પૂર્ણિમાની તારીખે શ્રવણ નક્ષત્ર આવે છે. તેનાથી બીજું કારણ એ છે કે ભગવાન શિવે સનત કુમારોને કહ્યું, તેનું મહત્વ તેમને સંભળાવ્યું હતું. તે સમયગાળો જે હતો એ સમયગાળો શ્રાવણ માસનો હતો. અને મહાભારતમાં અનુશાસન પર્વમાં અંગીરા ઋષિએ શ્રાવણ માસ શ્રાવણ માસનું મહત્વ સમજાવતા કહ્યું કે વ્યક્તિ મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે અને શ્રાવણ માસ એક સમય ભોજન કરી અને ભગવાન શિવને ખૂબ ભજે છે, તેને અનેક તીર્થ સમાન ફર્યાનું, સ્નાન કર્યાનું ફળ અને પુણ્ય મળે છે. ભગવાન શિવને રુદ્રાભિષેક ખૂબ પ્રિય છે. શા માટે ભગવાન શિવને રુદ્રાભિષેક કરવામાં આવે છે? તો શ્રાવણ માસમાં સાગરનું મંથન થયું હતું અને તેમાંથી હળહળ વિષ બહાર નીકળ્યું હતું, કાલકૂટ નામનું, અને તે ભગવાન શિવે પોતાના ગળામાં ધારણ કર્યું હતું સૃષ્ટિની રક્ષા કરવા માટે. પરંતુ વિષપાન કરવાથી તેમના ગળામાં ગરમી વધવા લાગી હતી અને આ વિષપાનની અસર ઓછી કરવા માટે દેવાદિ દેવોએ ભેગા થઈ અને મહાદેવને એ વખતે જળ ચડાવી અને એમના માથા ઉપર અભિષેક કર્યો હતો. તેના જ કારણે ભગવાન શિવ ઉપર અભિષેક કરવાની પરંપરા આજે આપણને જોવા મળી રહી છે. જોયું હશે કે ભગવાન શિવજીને બિલીપત્ર ચડાવવામાં આવે છે. તો શા માટે ભગવાન શિવજીને બિલીપત્ર ચડાવવામાં આવે છે? ત્યારે એવું કહેવાય છે, ભગવાન શિવ કહે છે કે મારી ડાબી આંખમાં ચંદ્ર અને જમણી આંખમાં સૂર્ય અને મધ્યમાં અગ્નિનો વાસ છે. અને બિલ્વપત્ર ભગવાન શિવજીના ત્રિનેત્રોનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેનાથી ભગવાન શિવજીને બિલીપત્ર ચડાવી અને સ્વયંભૂ ભગવાન શિવની સાથે સૂર્ય અને ચંદ્ર અને અગ્નિની પૂજા થાય છે. તેનાથી મિત્રો ભગવાન શિવજીને બિલીપત્ર બહુ પ્રિય છે. અને એવું કહેવાય છે કે સ્કંદ પુરાણ અનુસાર દેવી ગિરિજા, મહેશ્વરી, પાર્વતી, ગૌરી, કાત્યાયની એક વખત વેલાના વૃક્ષમાં વાસ કરે છે. તેથી બિલ્વપત્ર ભગવાન શિવજીને અર્પણ કરી અને દેવીઓની પણ પૂજા કરવામાં આવે છે.
શ્રાવણ માસમાં ભગવાન શિવની વિશેષ પૂજા શા માટે કરવામાં આવે છે? તો મર્કંડ મુનિના પુત્ર માર્કંડેય દીર્ઘાયુષી થયા. શ્રાવણ માસમાં જ મહાન તપ કરી અને ભગવાન શિવના આશીર્વાદ તેમને મેળવ્યા હતા, જેના કારણે સ્વયં યમરાજ પણ માર્કંડેયના પ્રાણ લઈ ન શક્યા અને તેઓ અમર થઈ ગયા. આ જ કારણથી ભગવાન શિવની શ્રાવણ માસમાં પૂજા કરવામાં આવે છે. એની થોડી કથા એવી છે કે મર્કંડ ઋષિને કોઈ સંતાન નહોતું અને તેનાથી મર્કંડ ઋષિએ ભગવાન શિવજીના જોડે જઈ અને ખૂબ તપશ્ચર્યા કરી છે, ઘોર તપશ્ચર્યા કરી છે અને તપશ્ચર્યાના પ્રભાવથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને મર્કંડ ઋષિને કહે છે કે માગ માગો એ હું તમને આપું. ત્યારે મર્કંડ ઋષિ ભગવાનના શિવના જોડે પોતાના પુત્રની કામેક્ષા વર્ણવે છે. ત્યારે ભગવાન શિવે કહ્યું કે એક નહીં પણ બે પુત્ર આપીશ. એક પુત્ર સો વર્ષનો થશે પણ બુદ્ધિ વગરનો થશે અને બીજો પુત્ર છે ને પચીસ વર્ષ જીવશે પણ બુદ્ધિશાળી થશે. ત્યારે મર્કંડ ઋષિએ ભગવાન શિવના જોડે પચીસ વર્ષનો પુત્ર જે પચીસ વર્ષ જીવવાનો છે એવા પુત્રની માંગણી કરી છે અને નાનપણથી જ આ પુત્રને ભગવાન શિવની પૂજામાં ભક્તિમાં લગાવે છે અને આ પુત્ર એવો મગ્ન થઈ અને ભગવાન શિવની પૂજા કરે છે. ધીરે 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 એનું પચીસમું વર્ષ પૂરું થવા આવે છે અને એ સમયની અંદર યમરાજા આ મર્કંડ ઋષિના પ્રાણ ગ્રહણ કરવા માટે આવે છે ત્યારે ભગવાન શિવની ભક્તિ કરતા જોઈ અને ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને એ દિવસે યમરાજાને ખાલી હાથે જવું પડે છે અને મર્કંડ ઋષિને અમરત્વનું વરદાન આપે છે. તો આવા ભગવાન દેવાદિદેવ મહાદેવ છે અને એમની પૂજા કરવાથી ખૂબ કલ્યાણકારી માર્ગદર્શન આપણને મળે છે. અને શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા અર્ચના કરીને વિશેષ એમને પ્રસન્ન કરવામાં આવે છે. અને ભગવાન, તમે જોયું છે કે ભગવાન શિવજીને ભસ્મ પણ ચડાવવામાં આવે છે. તો શિવ પુરાણ અનુસાર જ્યારે શિવની પૂજા ભસ્મ વિના અધૂરી છે, પરંતુ શિવજીને ભસ્મ કેમ ચડાવવામાં આવે છે એ વિષય ઉપર નિષ્ણાતો એવું કહે છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ શિવજીનું અપમાન કર્યું હતું ને, અને ત્યારે શિવના જે પત્ની હતા સતી, એ હવન કુંડની અંદર કૂદી પડે છે અને ત્યારે શિવજીએ સતીના ચિતાની ભસ્મ શરીર પર લગાવી અને ત્યાંથી શિવજીને ભસ્મ ચડાવવામાં આવે છે. વૈષ્ણવ સંપ્રદાય અને તંત્ર સાથે જોડાયેલા લોકો મૃતકોની ભસ્મ ભગવાન શિવજીને આજે પણ ચડાવે છે. તમે જો કાશીની અંદર જઈને જુઓ, તમે ઉજ્જૈનની અંદર જઈને જુઓ ને, તો ઉજ્જૈનની અંદર જે પણ જીવાત્માનું મૃત્યુ થાય છે તેની ભસ્મ લઈ અને ભગવાન શિવજીને અર્પણ કરવામાં આવે છે.
અને ભગવાનની ભસ્મ આરતી પણ થાય છે. શિવલોકમાં તેને મોકલવાનો ભાવ આમાં દર્શાવવામાં આવે છે. શિવજી સાથે જોડાયેલી બીજી ઘણી બધી કથાઓ આપણને જોવા મળી રહી છે. ભગવાન શિવ છે ને ભોળોનાથ છે, દયાળુ છે, માયાળુ છે, સર્વની મનોકામના પૂર્ણ કરવાવાળા દેવ છે. પણ ભક્તનો શ્રદ્ધા, ભક્તનો પ્રેમ, ભક્તનો ભાવ ભગવાનના પ્રત્યે હોય છે ને, તો એ આ ભવમાંથી સામે ભાર સામે પાર ભવમાં તરી જાય છે. તો મિત્રો, આજથી આ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થવા માટે જઈ રહી છે અને પવિત્ર શ્રાવણ માસના શાસ્ત્રોની વાતો આ ચેનલના માધ્યમથી તમને ખૂબ ખૂબ આશીર્વાદ ભગવાનને પ્રાર્થના કરીશું મહાદેવને કે ભોળાનાથ તમારી મનોકામના પૂર્ણ કરે. ઓમ નમઃ શિવાય.